હે ના, તું ચો નકણવા જતો રહે છે? હવે તુરિયાની હોર રાખતો નહીં, મારે તો પાણી પીવા જવું હતું જો.
જોય જો ને તો હું તો મારા ભાઈબંધ હંગાત એની મહેમાન ગતે ગયો હતો.
અને આ મહેમાન ગતિ આ તુરિયો કોક ખાઈ જાય તો?
અલે આપણે હું આખડ્યો તો કેડો હું એકલો હતો, આપણે બે જઈને આવ્યો તો હું એને હંગાત ગયો.
હું ચો આ ચોવીસ કલાક હું હોય નોયરું છું, નથી પાણી પીતો નથી ખાતો.
અને પછી અત્યારે મારે રાતે પિક્ચર જોવા જવાનું છે.
અને એ પિક્ચર ની આપણે આ તુરિયાની ઓર રાખવી પડશે ને ચોર આયા તો ચોરી જાય વાત કરે છે.
મારે પિક્ચર જોવા જવાનું છે, તમે તાર રોજ રાશ રાશ કરો.
અને આ તારી દુનીને મોને આ ટોકો ભાન્યો છે તી?
આવો દાડો ક્યાંક ને સોળસો તો મરી જાય, નાહી ગયો શેટો.
ના ના, હું તુરિયું તો કોઈને ના બટવા દઉં, કેમ ચકા તું?
હું કોઈ એમ કરો, મારે અત્યારે પિક્ચર જોવા જવાનું છે કે એટલે તુરિયાન શાક ફટાફટ બનાવવા પરું, ખાઈને આપણે જવું.
હા, અને એ ગોંડો થઈ ગયો છે શું લ્યા? તુરિયાનો ભાવ અભલ્યો છે ને તારે તુરિયો ખાવા છે?
અરે આપણે આપણે ઘરના છે કે
ઘર ના હોય તો વિચાર કર કે આ બે મહિનાથી તુરિયા આવે છે, પણ કોઈ દાડો મી ચટણી બનીને તુરિયાની ખાધી ખરી?
તમારે જેવું બુંજી તો આખા ગામમાં કોઈ નહીં.
ઘાવ ભલે કર્યો, વાત કરો તો આટલા મુખા ભાવના તુરિયાનું શાક બનાવી ખવાય? આ પમદાર આપડે પેલા હગવા આયા હતા, ખબર છે તને?
ઓય ઓય ઈ
શું કહેતા હતા કે ભૂરાય કે બે તુરિયા મને ખાવા આલો, પણ કટકોઈ હગા ના હાલે. બોલ,
તમે તો સાવા કર્યા એને રેગણાનું શાક વઘારીને ખવડાવી. લે આટલા તુરિયા વાળી જાય રેગણાનું શાક ખવડાવે?
ચો રેગણ નતું બનાવ્યું?
રેગણાનું જ હતું કે
એ તો પેલા બાજુમાંથી લાવ્યું તું, રેગણ નતું. આપડે તો મરસું વઘાર્યું તું, વાત કરે છે રેગણે મુખો છે
એટલે બાજુમાંથી લાવ્યું રેગણાનું શાક. હે મારે તો તુરિયાનું શાક જ ખાવું છે.
તારી. ના ના હો, તુરિયાનું શાક ચકા ના મેળાવે. તારે મરચું ખાવું હોય, ચટણી ખાવી હોય, સા વઘારેલી ખાવી હોય, દહીં વઘારેલું ખાવું તો મેળાવે, બાકી તુરિયાનું શાકનું ના મેળાવે. ભાવ અભલ્યો છે તું બજારમાં જા એકદમ નો.
ભાવ તો શોખ રહ્યા, બસ કોઈ ના હળી ગયેલું ખાઈ ખાઈને મરી જવાનું હોય.
અલ્યા તું એકદમ નો પેલા પૂછાય જા તું એકદમ નો કે
ઈ મારા કોણ પૂછવું નહીં, મારા તુરિયા ઘરના છે ને બને ખાવું છે.
તું મોન છે જ નહીં એમ.
ના ગતું ને
તાર તું ગમે તે કરશે તો તને તુરિયાનું શાક તો ખાવા નહીં જ જોઈએ એમ.
તમે
અને અભણ હું હાજર ના તો તુરિયું બટીને જો વઘારેલું પડ્યું તો મોઢા મોગળા ઘાલીને ઉલટી કરીને ગઢાયું પાછું.
પૂરા ભયા, હા આટલું કંજૂસ તો ના થવાય.
અને આ તું કંજૂસની વાત કરે છે. આ પેલા ભલો ભાઈ નહીં રહ્યા, હું એની રિક્ષા લઈ જઉં છું માર્કેટમાં, તો એને પૂછ કે ભાવ કેટલો છે તુરિયાનો, પછી તું ખાવાય તુરિયો. હા
ચાલીસ રૂપિયા છે કે વધારે ના કહેવાય.
અલ્યા એ ચાલીસ રૂપિયા તો તને ખબર નહીં, ચાલીસ રૂપિયા તો હું બંગલો બોજું, તને ચો ખબર છે હજી તો.
ઓય ઓય તો આટલી ઘડા તમે કેટલા વર્ષથી શાકભાજી વાવો છો, આટલી ઘડા સાપરા ને સાપરામાં રહો છો.
એ તો આપણે છે ને આપણે કોઈ દેખાવો કરતા નહીં. અને તને હું હજી હાસની વાત કરતો જ નહીં કે આપણા જોડે કેટલો રૂપિયો પડ્યો છે.
ભયા આટલો બધો લોભ ના કરો હોય, એક દાડો હોય એમાં એમાં તમે હેડ્યા જાઓ અને બધું મારા ભાગમાં આવશે.
હમ હા, તારે લાલચ છે, દારી છે, બસ લઈ રહેવું છે. આ પમદાર શાહ વઘારી હતી, એ કડવી લાગતી હતી, કોઈ નાસ્યું તો શું ઉંદેડીને દવા બવા?
નાશ્યું તો ઘણું હોય પણ તારે ભગવાન ભાદરા છે ને એટલે કે તને કોઈ નાશ્યું.
અને એ ચકા, તારા ભેદા વેરી નાખ્યું શું એકનું બચ બચ કરેલું છે?
એ તો કોઈ કહેતો નહીં, પણ આ તુરિયાન શાક ખાવું જ છે.
અલ્યા તુરિયન શાક નહીં ખાવું? એકદમ હેડ ક્ષેત્ર મોટો મારી જો કોઈક સોર આવી ગયો છે ને તો વેણી જાહે.
ઓટો મારીને મથી થોડાક તુરિયા લેતા આવે ને શાકે કરો બરું.
અન્યા એ તો પેલા બગડેલા નહીં, પેલા વાડી વળી છે એનો શાક બનાવશે આપણે.
અલ્યા એમાં તો જીવડા છે, મરી જાઓ મરી, હારું ખો હારું હું એમ કહું.
અન્યા ના મારા હેડ ની, તું ખાલી આપણે ઓટો મારતા ને પેલા સોર આવશે ને તો લઈ જાહે, અને આપણે તો સોરે વધારશે.
પણ તો હમન હમ જ આવે. કેમ ભયા બેહી ગયો?
અને ચકામાં તો થાક લાગ્યો, આખા દાડો એક તો ફરું રહ્યો છું અને એમાં હવે ઓટો મારવા એટલે થાક લાગ્યો, એટલે ઘડીક વિહમાં માર અને બસ આપણે ફર આખા ખેતરમાં. હો
ભયા આમ તો પાછું માથું જ મને સડ્યું છે.
એવું છે તો ભયા તાર હું ઘડીક હવે આરામ કરું રો.
ઓવે ના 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 હું એકલો ઓર ના રાખું.
પણ પોચ દસ મિનિટ રાખ, હું તને પચાસ સો રૂપિયા વાપરવા આન્યું ન્યા.
આરામ તો મને માથું ચડ્યું, હું આરામ કરું તમે બેહો,
હારું હેડ તાર, અમે ને હાચ્યું છે.
હું આરામ કરું તમે બેહો પાછા હો, ઓર રાખજો.
એ હારું હેડ.
તો ઊંચો
Jingalala who, jingalala who, jingalala who, jingalala who, jingalala who, jingalala who.
અને એ ભયા, એ ભયા, અને ભયા, અને પણ ઉભો તો થાતો એકદમ ઉભો થાતી.
આ માથું ચડ્યું તો ઊંઘવા જો કે શું છે?
આ અવાજ તને ક્વેશ્ચન આવે રો જુદી ઓભળતી શું પિંગા પિંગા કરે રો ઓભળતી તું?
કેમ હું વાપરું છું ને?
આ અવાજ તને શેનો આવે?
Who, jingalala who.
જો હવે ઉલુ લુલુ ઉલુ લુલુ આવ્યો કે ના આવ્યો?
એટલે આ તો કોક જનાવર બોલે છે.
ના જનાવે નહીં ભયા. અને શેક નહીં ભયા, વપરાય છે ને અવાજ તને?
ભયા કોક વાપરા જ છે એવું.
ભયા આપણે જોવા જવું પડશે, અવાજ શેનો છે એક જેડ.
ના ભૂત હોય તો
અને આ ભૂત નહીં, આ તો કોઈક બીજું કોઈક લાગે. હેડજી તે ઢોકો છે મારો હેડજી. અને આ પિલની બાજુથી અવાજ આવે છે પાછો. હેડ આપણે જોવા જવું પડશે.
આજ જો તો
લે હેડજી ભયા.
અલ્યા ભયા, અવાજ તો વાંચી ના આવેલો છે હો પાછો.
અવાજ તો ઓયથી જ આવે છે,
હા, તું ખાને ઓભા ન્યા
Jingalala who, jingalala who.
છે ને, આવે છે ને?
ઓયથી જ આવે છે.
હા
એ ભાઈ ઉડ્યા તો કોક છે.
અલા ભયા, એ ભયા બોરે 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 ચઈ ગયું ન્યા? અને ભયા, આ ભૂત ન ધો ભયા.
અલા કોક હતું. ના ના ભૂત જ હતું.
ના ભયા, ભૂત નહીં, ભૂત જ નહીં તો આટલી ઘડી આપણે મારી નાખે હોત કેમ?
ઈ વાત હાચી એમ તો ભૂરે તમારી પાસે.
એમ કર, તું હવે બેસ, હું એને પકડીને લાવ. શું છે યાદ? હું તું ભૂત નહીં ભયા, મને ખબર પડે.
અલા મારી નાખશે ભૂત હશે તો. આપણે નહીં આવવાના, આપણે ત્યાં બેઠા.
હા, તું હવે બેસ અને હું બોખા કરું ને તો ઉડીને આવજે પાછો.
હું તો નહીં આવશું, મરવા આવું હું.
હા, તો હું બોખા કરું તો ઉડીને આવજે પાછો.
હારું ગતું નહીં આવજો.
અને આ તું બેસજે તો હોય સોના માનો.
હારું. અલા ભૂરે ભૂત ચો લઈને આયા તમે હોય?
અને એ ભૂત નહીં ભાઈ, ઉભા રે. એ બેસ.
એ આ શું લઈને આયા તમે? ના ના ભાઈ, ના છોડતા ના છોડતા, મરી જાય મરી જાય, છોકરું છે
તને કે છોકરું છે આ તો. અને એ ચમ રોવે છે આર્યો?
બાપડું, એકલું પડી ગયું લાગે ને પરિવારથી.
અને આ તારી આ છોકરા ચોટી આવી છે.
જીંગાલાલા હુ હુ જીંગાલાલા હુ જીંગાલાલા
અને અને શું કે જીંગા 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 કરે?
સિંગ ખાવી છે શું અને
સિંગ આવી છે?
તો શું?
અલા સિંગ આવે.
જીંગાલાલા હુ હુ જીંગાલાલા હુ
અને જીંગા શું કે છે?
અલા ભુરાઈ,
જીંગાલાલા હુ.
હા,
આપણે પેલું પિક્ચર જોયું તું ખબર છે, જંગલમાં આવા માણસો હોત.
આ જંગલમાં નહીં આવતું લાગે છે.
મને એવું લાગે આપણે જંગલ લાગતું ખરી કે.
હા, આ જંગલમાંથી એકલું પડી ગયું છે લાગે છોકરું.
અલા છોકરા, તાર કાકા નામ શું હતું?
અને એ ના સમજે ને, કાકો ના સમજે આ તો.
તો એ શું સમજે તાર?
તારે પપ્પા કા નામ ક્યા હોતા હે?
અલા ભુરાઈ, ગુજરાતી ને સમજ તો ઇંગ્લિશ ક્યાંથી સમજશે?
અહીં સાચી વાત છે ને.
આ તો કોક જીંગાલાલ વાત કરો તો એ સમજશે.
हाँ, तेरे पापा को जिंगा लाला में क्या कहते हैं?
અહીંયા તો નહીં સમજે નહીં આર્યું.
ના.
તો ચકા આપણી એમ કરે, બાપડું આ છોકરું ચોક મેલ્યા આવે જંગલમાં, એના મા બાપ જોડે આલ જરૂર ચાલે ને.
અલ્યા એના મા બાપ આવડે મારી નાખશે, ઓને જોડે ભણશે તો મારી નાખશે તીર સોરશે યા સુમજી.
હે तेरे माता पिता को कहना कि दोनों को मत काटना, ओके? जो समझू ना, काटना मत। वो बोलेगा ना तेरे मामा पापा को।
ભુરાઈ આમ નહીં સમજુ.
क्या नहीं?
એમ સમજુ છે કે મેરે પાપા આપકો કાટેંગે.
ने इस जो एम तो समझे से खाना है तुझे, खाना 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 है જો ખાના બાપડા ખાવું છું ભૂસું શું છે ને?
તો ભર તુરીએ બટકા કાસન કાસન અમે.
ના તુરીએ નહીં હો, તારે ખાવું હોય ને તો હું શા વઘારું છું, શા વઘાર દ્યો ખા દ્યો.
અલ્યા ભુરાઈ આવી આવી બુંજી મત કરો, બાપડું છૂટું પડશે, તુરીએ ખાવા જો.
खाना है वो फल फल खाना है तुझको? ये कुछ समझता ही नहीं लगता है।
તો તાર ભુરાઈ શું કરશે હવે?
અને તારે હવે આપણે એમ કરો અને ખવડાવવા ઘરે અને પછી મહેલી આવે ચાલે ને.
હા રોડો.
આમ તો કોઈ દાડો તુરિયન શાક નહીં બનાવતો, પણ આમ તુરિયન અસલ શાક બનાવી અને ખવડાવે પછી મેલી આવે હો.
તો મને હાલ છે ને.
હા અને ચકાઈ આપણે આટલું સારું કામ કરશે ને તો આપણે ભગવાન છે ને ખૂબ હાલ છે. કોણ હેડ
તાર ભુરાઈ
સારું પેલું બુંજી ઝીંગાલાલા હું હું બોલજી
Jingalala hu, jingalala hu, jingalala hu, jingalala hu, jingalala hu, jingalala hu.
અને એ ચકા મોટો ઠાચી રે ડોન મેલ્યા આવે હેડ મેલ્યા આવે છોકરું બાપડું.
હડોડો મિલ્યા હડજો.